abadasa talukanaં જખૌ ખાતે શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાંથી ભાનુશાલી મહાજનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રામનવમી ઉત્સવ તથા ઓધવ રામજીનો જન્મોત્સવ આગામી તારીખ 13/4/2019થી 14/4/2019 સુધી જખૌ ઓધવરામ મધ્યે ઉજવવામાં આવશે, જેની રૂપરેખા તથા આખરી ઓપ આપવા માટે શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની સભા જખૌમાં રાખવામાં આવી હતી, જેમાં દેશભરમાંથી ભાનુશાલી મહાજનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ ભાનુશાલી મહાજનના પ્રમુખ તથા પદાધિકારીઓએ હાજરી આપી હતી. મીટિંગમાં ઓધવરામ જખૌ મધ્યે ભગવાન શ્રી ઓધવરામના 130મા જન્મોત્સવ એવં રામનવમી ઉજવણીની ચર્ચા કરી ભવ્યથી ભવ્ય ઉજવણી થાય તેનું આયોજન કરવામાં આવશે. તેમજ શ્રી કચ્છી ભાનુશાલી સમાજના 51મા સમૂહ લગ્ન નલિયા મુકામે યોજાશે તેનું વ્યવસ્થા આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ જ્ઞાતિ કુળદેવી શ્રી હિંગલાજમાં પાટોત્સવ ઉજવણી અંગે પણ ચર્ચા કરી આયોજન કરવામાં આવ્યું. જખૌ મધ્યે ભગવાન શ્રી ઓધવરામનું નૂતન મંદિર નિર્માણ કાર્ય ચાલુ છે, જેની નિર્માણાધીન મંદિરની ભવ્યતા સમાજના દરેક સભ્યની આહુતિ માટે શ્રી જખૌ ભાનુશાલી ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તુલસીદાસભાઈ દામાએ આહવાન કર્યું હતું. ઓધવરામ જયંતિના ઉજવણી પ્રસંગે ભુજ શ્રી ઓધવ ભક્તો દ્વારા બાઇક રેલીથી બાપા ઓધવરામનો સંદેશો પહોંચાડશે. ગાંધીધામથી કાર રેલી ગાંધીધામથી જખૌ આવશે, જેમાં વચ્ચે આવતા ગામોમાં ઓધવરામ ભગવાને કરેલા કાર્યોનો સંદેશ આપી બાપા શ્રી ઓધવરામના સુપથે ચાલવાનો સંદેશ આપશે. આ મિટિંગમાં દેશભરમાંથી ભાનુશાલી મહાજનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story by Ramesh Bhanushali, Naliya.
શાના વિશે રાખવામાં આવ્યું?
આજે શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની જનરલ સભા જખૌ ઓધવધામ ખાતે અહીં રાખેલી હતી. એમાં કચ્છ અને દેશભરમાંથી ભાનુશાલી મહાજનના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. ખાસ ચર્ચા એ હતી કે આગામી તારીખ 13/4/2019થી 14/4/2019 આ બે દિવસીય કાર્યક્રમ ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી ઓધવરામજીનો જન્મોત્સવ અહીંયા જખૌ ઓધવધામ ખાતે મનાવવામાં આવશે. એને આખરી ઓપ આપવા માટે તથા એની રૂપરેખા તૈયાર કરવા માટે સમગ્ર કચ્છમાંથી જે મહાજનના પદાધિકારીઓ ઉપસ્થિત હતા એમણે ચર્ચા કરી હતી. એ સિવાય સમૂહ લગ્નનું 51માં સમૂહ લગ્નનું નલિયા ખાતે આયોજન કરવામાં આવ્યું છે, તો એના વિશે પણ ચર્ચા કરવામાં આવી. આપની પાસે અહીંયા જખૌ ખાતે ભવ્યથી અતિ ભવ્ય મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે, તો એ અંગે પણ બધાએ ચર્ચા વિચારણા કરવામાં આવી.
કી જય. આજે ભગવાન ઓધોરામનો 130મો જન્મોત્સવ ઉજવવાની તૈયારી માટે સમસ્ત દેશ મહાજનની એક ટીમ તૈયાર કરી, સમસ્ત ટીમ અહીંયા પધારી અને જન્મોત્સવ ઉજવું ભગવાન ઓધોરામનું, ભગવાન રામનું, પણ એમની વિચારધારા દરેક ભાનુશાલી અથવા દરેક મનુષ્ય માટે જરૂર છે. અને આજના આ ભૌગોલિક જગતમાં ભગવાન ઓધોરામના વિચાર એ મનુષ્ય પાસે પહોંચે, એક યુવા વર્ગ પાસે પહોંચે, એના માટે પહેલા તો હું આપણા આ Maa News ચેનલના આપણા રમેશભાઈને હું ધન્યવાદ આપીશ કે આવા શુભ કાર્યો સાથે એ હંમેશા જોડાઈ જાય છે. આ જગ્યા જગ્યા ઉપર પહોંચાડી આ અમારા ઓધોરામને ઓધોરામમય બનાવવા માટે એ ચેનલ ખૂબ પ્રયત્ન કરી રહી છે. એટલે પહેલાં તો હું આ ચેનલને ધન્યવાદ આપું છું, એના ચેનલના કર્તા શ્રી રમેશભાઈને ધન્યવાદ આપું છું. એના સિવાય ભાનુશાલી સમાજ એક તો થેલેસેમિયા ગ્રસ્ત હતું.
એના વિશે.
એક સમય હતું જ્યારે 20% થેલેસેમિયા હતા, આજની તારીખમાં 3% ઉપર આવી ગયું. જ્યારે આજની તારીખમાં અમારી એવું સંકલ્પ છે કે થેલેસેમિયા મુક્ત ભાનુશાલી બનશે, થેલેસેમિયા મુક્ત આખું ભારત બને એવી અમારી નક્કી કરેલું છે. એના માટે પ્રયાસ ચાલુ રહ્યા છે. એની પાછળ આજે જે મેડિકલ ખર્ચ વધી રહ્યા છે એના માટે એક મેડિકલ પોલિસી અમારી શ્રી ઓધોરામ આરોગ્ય નિધિ ટ્રસ્ટ દ્વારા એક મેડિકલ પોલિસીનું નિર્માણ કરવામાં આવ્યું છે. મેડિક્લેમ પોલિસી માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ, જેમાં બિરલા કંપની જોડે અમારો એમઓયુ થયેલું છે અને આગળ જતા દરેક નીડી માણસને એ મેડિક્લેમની પોલિસી મળે એના અમે જગ્યા જગ્યા જઈ એના એવા પ્રયાસ કરી રહ્યા છીએ. એ જ તૈયારી આજે બાપા ઓધોરામના ભગવાન જન્મદિવસની નિમિત્તે એ તૈયારી કરવા માટે અમે બધા ભેગા થયા. હું સમસ્ત ઓધો પ્રેમીઓને આહવાન કરું છું, જખૌ મહાજન એવં દેશ મહાજન વતી, કે જે સમસ્ત ભારતમાં વસતા ઓધો પ્રેમીઓને વિનંતી કરું છું કે બાપાનો 130મો વર્ષ આ બાપાની લીલાની રજની, ચરણ રજની દર્શન કરવા અને લીલાનું પાન કરવા તમે બધાને હું આનંદ વિનંતી કરું છું કે કદાચ તમે અયોધ્યા ન પહોંચો, કદાચ તમે ગોકુળ ન પહોંચો, હું સર્વ કચ્છવાસીઓને, સર્વ મુંબઈવાસીઓને વિનંતી કરું છું કે અત્યારે વેકેશનનો ટાઈમ આવી રહ્યો છે, તમે બાપાનો 130મું વર્ષ અહીંયા રામનવમી ઉત્સવ એટલે 14/4/2019ના પધારી બાપાના ચરણોમાં ઓધોધામમાં જખૌમાં પધારી અને બાપાની ચરણ રજનો લાભ લ્યો. હરિઓમ, જય ઓધોરામ, જય વાલરામ, સદગુરુ ભગવાન કી.
મારું નામ રાજુભાઈ જોશી, ભગવતી ધામ, ભુજ. આજે જે આપણા Maa Ashapura News ને 12 વર્ષ પૂર્ણ થાય છે, એકડેથી કરી અને અત્યાર સુધી ખૂબ પ્રગતિના પંથે જતી આ ઇલેક્ટ્રિક મીડિયાની ચેનલ, ન્યૂઝ ચેનલ Maa Ashapura News ને 12 વર્ષ ખૂબ આનંદપૂર્વક અને નિષ્પક્ષ તેમજ એકતા, ભાઈચારા અને નિષ્પક્ષ ન્યાય અપાવવા માટેની ચેનલ એટલે Maa Ashapura News. એ આશાપુરા ન્યૂઝને આજે 12 વર્ષ પૂર્ણ થાય છે. ભાઈ શ્રી જયમલસિંહભાઈ જાડેજાના અથાગ પ્રયત્નો અને એવી રીતે જે ખૂબ આગળ વધ્યા અને ક્રાઇમ હોય કે ઘરેલું હોય કે કોઈ પણ પ્રશ્નને વાચા આપવાવાળી આ ચેનલને હું 12 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ શુભેચ્છા આપું છું અને મા આશાપુરા પાસે એવી પ્રાર્થના કરું છું કે હજુ પણ આ ચેનલ વધુ ને વધુ આગળ નીકળે, ભુજમાં નહીં, કચ્છમાં નહીં, ગુજરાતમાં નહીં, પણ આખા આપણા ભારત દેશમાં અને દેશ વિદેશમાં એમની નામના જેવી છે એ ઉત્તરોત્તર વધે, ખૂબ પ્રગતિ કરે, એને ખૂબ આ લોકોને ન્યાય અપાવે, લોકોના પ્રશ્નોની વાચા આપે એવી શુભેચ્છા પાઠવું છું. અને માત્ર ભારત નહીં પણ દેશ વિદેશમાં Maa Ashapura News ચેનલનું નામ અને કીર્તિ વધે એવી મા જગદંબા આશાપુરા પાસે પ્રાર્થના કરું છું.
હું ઓધવરી ડેવલપર્સ રાજુ ટાંક. મારી ખાસ કરીને Maa Ashapura News ચેનલને ખાસ ખાસ કરીને શુભેચ્છા આપું છું, જે 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે અને જે ન્યૂઝ ચેનલ છે જે 24 કલાક ચાલી રહી છે અને સારા સમાચાર લોકો દ્વારા લોકોને પહોંચવામાં આવે છે આપણા દ્વારા, જેથી કરીને એની પર શુભેચ્છા આપું છું. અને ઓલ ઇન્ડિયામાં બધી જગ્યા ઉપર જે મા આશાપુરા ન્યૂઝનું યુટ્યુબ ચેનલ ઉપર બી પ્રસારણ થઈ રહ્યું છે અને લાઈવ પ્રસારણ ક્યારેક ક્યારેક બી બતાવવામાં આવે છે, એના બદલ બી હું શુભેચ્છા આપું છું.
ખૂબ ખૂબ અભિનંદન Maa Ashapura News ચેનલ અને આ ચેનલના પ્રણેતા ભાઈ શ્રી જયમલસિંહ અને આપ સૌ યુવાન ટીમોને હું રવિન્દ્ર ત્રવાડી પ્રદેશ કોંગ્રેસના મંત્રી તરીકે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. કચ્છના ઇલેક્ટ્રોનિક જગતના ઇતિહાસમાં ખરેખર એક નવા નવા અલગ અલગ પ્રયોગો કરવા માટે ભાઈ શ્રી જયમલસિંહને આપ સૌ જે મહેનત જહેમત ઉઠાવી રહ્યા છો, કચ્છના પ્રશ્નોને રજૂ કરવા માટેની જે તત્પરતા આપના તરફ આપને છે, એ માટે હું ખરેખર ફરીથી મારા તરફથી અને સમગ્ર મારા પરિવાર તરફથી આપને ધન્યવાદ આપું છું, શુભેચ્છા આપું છું અને પરમ કૃપાળુ પરમાત્મા આ ચેનલને માત્ર જિલ્લાની જ નહીં પણ રાજ્ય સ્તરે પણ એક સારી એવી આ ચેનલ ન્યૂઝ ચેનલ બને અને ગુજરાત રાજ્યની પણ સેવા કરે એવી આજના દિવસે હું આપને શુભેચ્છા પાઠવું છું.